નજીક આવી છે ખેતી પડું પછી બધા રંગ લઈને રખડતા હોય છે.
ઓ ભૂલે.
હા, લે શું છે?
શું હેડા યાર? જે હતું ને આવતું.
નારિયેળ છે? એટલે તમારે કે કલર કર્યો આવો?
ના, છોકરો યાર ગોમમાં યાર, તને ખબર નથી કે નહીં?
એટલે તમે પણ ઓદરા જેવા લાગો.
હા, હું આજે જ નહીં લાગતી યાર.
ઓદરા જેવું ખોટું ના કહેતો હોય તો. હા, શું છે?
તો તમે હમણાં આવજો સાઈડમાં, સાધન વાજન આવતો ખરો યાર.
શું હતું બોલો,
હું પણ યાર તમે હું એક આજ વાત કહું, હું શરત લઈને આવ્યો.
શું કહો? લે ચેવું શેર રાખ્યું? તમે માથું પડવું કે લેબડા પર ચડવું કે ચેવું રાખ્યું કે પાછે પટ્ટું બધું જઈ જવું છે?
એવી નહીં યાર, નારિયેળ ફેંક
તો નારિયેળ નો કંકર છે, કેવું નારિયેળ? એટલે એ આ તમે નારિયેળ જાવ છું પેલી ખોળા
તો તને એ જોઈ જાય.
ચેક કરું લાવો.
તમે લેબુ હોય, અમે જોબુ હોય. તમે અમે જોબુ હોય ને તમે લેબુ હોય. આવી જાજો, આવી જાજો, આવી જાજો આપણે પેલા મેદાનમાં.
આઈ જડો, આઈ જડો. અરે લડું ચાલ. હારું,
ચબલું ના પણ તૂટી ગયું યાર. ચબલું શું કોણી ગયું હોય હોય નહીં નારિયેળનું પાણી.
એટલે પાણી છે અંદર તો. હાલ આઈ જાજો તો.
ચબલું શું કરવું એ પણ આવી જાજો મેદાનમાં.
હારું, હાલ તમારે ચેક કરવું તો કરી લો કે અમે તમે હારવાના જ છો, ફાઇનલ છે તો.
કોણ ફેંકે નારિયેળ ખબર એ કે નારિયેળ પૂરું ફૂટી જાય હવા લાગી જતો ના કોઈ હું તાકાત નહીં અધિકારી જોબુ વાળા એને ખબર નહીં. તાકાત કેટલી ખબર લેબુ વાળા જોબુ વાળા એક ફેંક નારિયેળ ખાલી લેબડો કુદા દીધો તો પછી એની તાકાત નહીં તો એની મોટાઈ પછી શું અમલ એની વખત નહીં. કાઉજી કાઉજી ઊભું થાક ડાયા ભાઈ હું ગયું. ઓય એટલે કાળું જોવે ત્યાં ને ઊંઘ્યું હોય.
શું છે લ્યા તારે?
એ ઊભું થાકે તડકે તો ઊંધું કાળું થઈ જાય.
શું છે આ નારિયેળ લઈને જવું તાર મોઢા મધીરાનું છે
હું તાર માથે વધુ
ને બધા નકલી રિયલ તો કશું ના થાય.
ખોટું ખોટું સોળવું નહીં ને રવા દે ને યાર.
અને જો મારે તમે નારિયેળ લઈ
નારિયેળનો શરત છે, પેલું બારું શરત છે.
આજ છે હોળી જો આજ હોળી છે વળી.
હું યાર હું નહીં તમે શું થાય
હું તો વળી કીધું ધૂળેટી તમે વાગડા થઈ ગયું કીધું કોઈ બગાડ જ ના કે
ધૂળેટી હોય ને કર્મો ઊંઘજો યાર, પછી તમને ખબર પડી જાય ધૂળેટી કેવી થાય. હું કહું હા કે વાત મત કોઈ મારા ખોટા યાર.
જીવ જાય જીવ જાય જી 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 જી
ત્યારે મગજ મારી કરે યાર ખોટું.
નહીં અરે ભાઈ મી મી ચમ ગયો
હા, એ પણ બોલવાની ચીટ ટેવ પડી ગઈ યાર.
તો આઈ જાય નીચે ના બોલો, અમારે જેમ બોલો કે ના
પણ તમારે જેવું બોલતે જ નહીં આવડતું.
એક એક બોલ છોડે છું એક બીજી બીજું થોડું એટલે હમે બધા
હું યાર કશું જ વાળી ના આમ થઈ યાર. ડોક્ટરે કેટલા બસ કરે
એમ નહીં કહેતો તાર નારિયેળ ઉલે લાવી
નારિયેળ નારિયેળ ફેંકની શરત છે
લા મુશેડી વેલવાનું તો
એમ નહીં ઉછેરવાનું. પેલા લેબુ વાળા ને લેબુ વાળા એને હરાવવાના. કેટલા જણાની શરત પડવાની? પંદરસોની શરત પડવી.
આજ હું પૈસા નહીં આલું.
પાંચસો તમારા, પાંચસો મારા અને પાંચસો પેલા ના કરશનના કરશનના પાંચસો.
તો સોખી બાર હું પૈસા નહીં આલું. હું પૈસા નહીં આલું છે પાંચસો મોબાઈલ
ચમ કે પૈસા નહીં આવ્યું યાર?
મોહન
કોઈ હજાર રૂપિયા રાખશો એમ હું થોડો ભાગ આવવું પડશે યાર.
ના, પણ અમે હસારી જાય ને.
અમે આવશે પણ દીક્ષિત તો તમને કશું નહીં મળે.
હા, તમે ઉછેડું જ નહીં પછી મૂચી નાખી.
આ રવા દીધી તો એમ ટીમને કોઈક નહીં ઉછળવા દે.
એમ ટીમને કુદ નહીં જોઈ.
તે હું પૈસા વધારે આવ્યું યાર.
ના, મને આવી લીધા પૈસા લાવ, પૈસા લાવ, પૈસા.
ના કે પૈસા તો હાલ નહીં જીતવા પછી આ આરામ તો પછી યાર રી નહીં ચડાવવાની યાર.
હવે તમે હાલો તો શું કામ ના, પણ આબરૂ ખો વાટલા તમે તો.
હું આબુ હોય યાર.
તમે બે જણા દર્શનની બે
એટલે કરશે.
આ મને તારો ચેટલે ગયો લે તો ઈટારો ફોડો છે. આ એમ તો શું જાય ખખડી રહ્યા હતા ને હાલના પત્ર પર પકડી. મારે હવે લાલભાઈ કેવું પડશે કે લાલભાઈ શરત રાખી છે, પંદરસો રૂપિયા રાખવી છે. છે કે એમાં તાકાત છે કે નહીં જોવી છે.
આયા નગરમાં રમતા જોગી આયા ઓજી.
યાર રમતા જોગીને હાલ તો રમતા વાસ્કુજી આયા છે.
લાકડી લઈને આવ્યો છું.
લે લાકડી લઈને નારિયેળ લઈને આયા છે તમારું માથું ફોડવા.
કેમ નારિયેલ? ઓમારો હજી દોઢા સિવાય વાત જ કરતી નહીં આવતી.
તન નારિયેળ છે માલ લઈને આવ્યા છે, તમને ખબર નહીં પડતી હોય?
હવે પેલી શરત
હા સરસ લઈને આવ્યા છે યાર. નારિયેળ ફેંક, નારિયેળ ફેંક, નારિયેળ ફેંક, નારિયેળ ફેંક.
ચી શરત છે? ઓછો વધી પેલું ગોતવાનું ઠીક. હારું, પછી ખાતો જ નહીં
હજુ લે અમે તમે કોઈ જીકવા જ નહીં, તમને ખબર છે.
તો મને હાથમાં શું કરે?
લે તો ભાગ આવે ને એટલે.
ઓહો, હું તો ખાસું ભાગ ભાગ લેવાનો.
હા તો પછી પેલા કે એમ કે છે કે લાગવા તો કોઈ કામ ના નહીં.
હારું હાલ કેટલો ભાગ થાય?
પાંચસો રૂપિયા આમ પંદરસો રૂપિયાની શરત કરવાની.
પાંચસો યાના પંદરસો ને આપણા પંદરસો.
ઓ ત્રણ હજાર જે જીકી ત્રણ હજાર રૂપિયા લઈ જાય એટલે આપણે હજાર હજાર આપી ગયા. આ વિષ્ણુજીને જેલ ક્યાં આમ છે.
બધાથી વધારે તો મુદ્દા છે.
એટલે આમ તો એમ તો ગરમી છે કમ સમી નાખશે. હું આ નાખ્યા પત્ર પર નારિયેળ નાખી દીધું કીટાડવા છે.
ઈ તો ઈટાળો તો હાવ આટલું પડવું હોય ના રે, આટલેથી તમે પેલા શતું લીધું ને એટલે નહીં
પછી તો જો આમ તો જ્યાં આમ તો શીખો વાયરે જતું રહે, વાયરે આપણી કઈ જતું રહે.
પેલું અમી અબી એટલે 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 તો કશું નહીં થાય.
આવું તો જોઈ લેજે.
હા, રોડ જોશે ચાલીસ હજાર છે
સરસ હવે આપણે પેલા શું કહેવાય વિષ્ણુજી નાદીન જો હવે હેડો આપતા હોય.
વિષ્ણુજી. હારો આવજો.
હેડજે.
લે તો ઊંઘી ગયો ચાલ.
નારિયેળ લઈ લે, નારિયેળ લઈ જઈએ, હેડો પૈસા લાવો પેલા.
ચાલો, હું ઝઘડું થઈ ગયું. આ તમે ખબર નહીં શીખે.
તમે બીજું પાછું લે. આ તો હોળી નહીં હોળી.
એ વધારે નહીં.
હા, આ તો હોળી નહીં હોળી.
હે હોળી કોળી ના હોળી
હોળી. ત્યાં કોળી ને હોળી. ઓવે.
કાલ કાલ ઉભા કાલ છું લે છું આ છું.
ઓય હોળી કાલ ધૂળેટી તમે કાલ મેલવા ને આ હોળી ચોકન દાવ છે ચોકન દાવ
ધરાડો તાની. હા, પેલા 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 નાહી દેવા.
ના
છત નારિયેળ દો
લે ઊભા તમારે
આ ના તમને ખબર નહીં શું રાજ પેલું આપણે રાખવે ને એન્ડ્રોઈડનું પેલું નારિયેળ નાખવાનું.
છે તુલે હોળી હોળી મને તો કોઈ યાદ જ નહીં.
લે નારે ફેક રમત છે આજે.
અલ્યા ઓય આજુ એ તો મને યાદ જ નહીં.
લે આજે આપણે
લાવ પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા તમે લાવો, મારો તો આ.
નહીં મારે
અરે જોયા, અરે જોયા,
માટે તમે આજો
અરે જોયા, પાંચસો સી મારો.
માટે
લાવો પૈસા.
તો ભાઈ
અલ્યા
લાવો.
બસ
અને મારા તો સાચી
લાવો.
ટીવી છે તમારે કશું ના
ઓય કોઈ સિવાય નહીં હેડે.
ભાઈ હવે
લાવો, હવે પંદરસો થઈ ગયા.
પણ વાપરો આ બરડમ જોર ઓછું છે.
હા, લે બાબા જો લઈશ કે હવે તમારે કયો છે જ.
તમારે જોઈ છે
ચમ
આ તો આપણે
પછી ચમ એટલે નહીં એટલે
પંપે કઈ નાખવા બધું લાવો.
એટલે એ તો જોઈ લે, તો આ ખબર નહીં પડી તો પેલા મેદાનમાં ખબર પડી જાય.
અલ્યા ગધેડા ના દેખાડું તો ભાઈ લેબુ છોકરાની આપણે યાર.
સાચું યાર, એ યાર કરી પાડે કોઈ પડ્યું છે એ બધું પણ જવું ના એ લાવજો યાર.
ચાલો હડો.
ચાલુ યાર. અરે પોડામ જઈને આવો.
એટલે એમ એમ નારિયેળ લઈ જવાનું, એમ એમ નારિયેળ લઈ જવાનું.
હા જોઈએ યાર,
હારો
પોડામ થોડું નારિયેળ કરશે.
ગાય ના મારે ગાય મારશે પાવ.
ઓય કરશે ભૂતા ગયા યાર. ઓય
એમ ના બધું યાર બોલા લે. એટલે શું છે? લે આબુ કોને?
અરે પયા લેબુન શરત રાખી નારિયેળ ફેંક, જે નારિયેળ ફેંક, જે નારિયેળ ફેંક એને પાંચસો રૂપિયા વધના.
ઓય
શું કરવાનું? હા, નારિયેળ છોડવાના પોડામ.
નારિયેળ છોડો તમે બોડા લેબ ખાવ ના નારિયેળ છોડો તમે બોડા છોડશે ના હાલ નહીં તો હેડો હવે. એટલે ઊંઘવા દો કે લ્યા. ના પેલા લેબુડા એક દાનું
એટલે તું ચાલનું ઊંઝું એક મેદાનમાં ત્રણ આવી યાર, કીધું ત્રણ તો વાગવા આવી યાર.
પંચમ ત્રણ વાગે લડા તા ને. હા હાલો ધોકા હા ધોકા કાઢવાનું.
લડવા નહીં યાર. તું કઈ કરજે ને કરવો ખાલી એમ કહ્યું લઈ જઈ યાર વાની યાર. તો કે તું કઈ કરજે સબ મારતા વાની એટલે કશું નહીં, કેટલી ગઈ યાર.
લે હેડો લડવા તા પણ નારિયેળ શું કરવાનું?
તું કઈ લઈ લેવાની યાર.
બોડામ દેવાનું. બોલા બોડામ દેવાનું છે તારે.
ઉવે ઉવે
લે ધોકા વગર ના મજા આવે. પણ તમે લાકડી મિલી ના ભાઈ, હું તો બધું બોલ્યો.
બધી વાત છે. લાકડી મૂકી લે, તરત લાકડી લઈને આવતા જો કે આયા લાકડી નાના ગટુર વળી લાકડી લઈને આવતા જો કે આયા વળી ચીલી. તો કશું નહીં, કેટલી રહ્યું યાર.
લે કાળુજી શું કરવાનું મને કહેજો.
અરે નારિયેળ ઉછળવાનું હેડજો તમે, હેડો પેલા.
નારિયેળ ઉછેડો તેમાં તો હું પહેલો થાય. હાલો હેડજી લે વસ્તુ.
હવે કેટલું પહેલું નંબર જ આવે.
સાચી વાત છે, ખોટું મોડું કરે એક તો ઈજાન
આજે ચાંદના જાસી.
ક્યાં ના જાય વળી.
જીકવાન છે આપણે હો.
અડધો કલાક મોડા.
મને અડધો કલાક નું કીધું છે.
એવું શું અડધો કલાક નું? ત્રણ વાગે આવ્યું.
ત્રણ વાગે હવે આવતા હશે.
અલ્યા
અલ્યા, અડધો કલાક ઉપર થયું.
લે, એક તો એ મોડું કરી કીધી.
હા, આયા.
હા.
આયા.
લે હેડો કે ચાલુ કરો કે ચાંદા કશું કર્યું નહીં. લે પછી શાંતિ જ રાખો.
લાવ, આપણે નારિયેળ જ નાખવું છે, નારિયેળ નાખશું.
લે, પેલો આપણો વારો.
સારું.
પેલા
પેલા તમે લાવજો, હું ચેક કરી દઉં.
હું ચેક કરું છું. આ એ લે તારી.
લે લે, મરી તો મરી.
અરે અરે, આટલું લે કાળુજી, હું સોડે
ચોપે નાખવાનું. થોડી જ નાખ. ફૂટી ગયું છે.
જો ફૂટી
એ આઈ મોઢા.
લે ના ઉભા, લે ઉભા રહેજો.
એ આપણે ગળું હે. લે ગળું હે.
લે
તમે બે આગેવાન છો ને, ગણો.
લે પણ
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર,
બતાય. ઓય, ના રે, હું ના
અમે તો દેખાતા જ નહીં, અમે તો આયા જ નહીં વિડીયો મેં. કે અમે તો આયા જ નહીં, અમારે તો દસ વીસ ત્રીસ ચાલીસ કે આયા જ નહીં અમે તો.
એટલે અમારે નહીં ગણવાના, બે આગળનું.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સિત્તેર એંશી નેવું નો લાવજે.
ઓ, અમારે આયા જ નહીં આગળ.
લે હું તો વાળા હતા. લે પેલા રે લે.
અલે ટોસ ઉલાડજો, ટોસ ઉલાડજો. ટોસ ઉલાડજો.
લે આજે મેચ છે, ટોસ ઉલાડજો.
પાકિસ્તાન.
લે પાકિસ્તાન જાગૃતિ.
આ રેડો અફઘાનિસ્તાન.
લે આજી રાય પાકિસ્તાન. લે બાકી આજે તમારે કોણ માગે?
સિક્કો ચોર.
આ જઈ દો.
ચાર
લઈ ખાડો ટેકરો બોલો. આ ખાડો ટેકરો.
ખાડો ખાડો.
ખાડો ખાડો.
ટેકરો ટેકરો.
લે હું આ અરે પેલા
ખાડા વાળા છો, અમે ટેકરા વાળા છો. લા લા લે, આપણે પેલા આપણે પેન્સી જાડી જાય છે.
પેલું
આ પેલી રાડિયા.
નાખ્યું?
નાખો તમે નહીં નાખતા?
નહીં, આનું વાંચી નહીં જાય.
એ એક એક વારો એક.
આ ઉભો ઓના પર એ નાખવાનું, ઓના પર એ નાખવાનું.
લે ઓલા ઉપર લઈ નાખવાનું હે.
લે એવું ના હોય, લે ના, આ સોયલાની બારની જવાનું ના.
લે ઉડી નાખવાનું હોય. લે ઉડી નો કઈ નો નાખવાનું હે.
સોયલાની બાર નાખવાનું. સોયલા બાર તો નહીં લે. ઓહો, તો તમે ના મારો જોયા. તમે તો આમ નતા નાખવાનું.
આટલે નાખો. ના, બાર ઉપર રહીને જ નાખો ના. આટલે રહીને નાખો.
આ આ આ લાડુ પેલો પાટો લડ્યો.
નાખજો વાસ્કુ જાજો. અરે એ તમે
ના વર્ષે નહીં આરે જાડી જલાસીન છે જીતશે.
નાખો તમે નાખો. નાખો.
એ એ લેબુ વાળો.
લે તારું જોર જ નહીં કશું જોજે કેટલું જુસે.
કેટલું જાય જાય
લે કાળું સારું આય. આ ફૂલે ફૂલું ફૂડી નાખે.
ફૂલું ફૂલું પાકું જ છે.
લે ના યા કે કાળજી નાખજો.
આવતી એટલે તો બોલ ભેગું તમે તમે ધોઈ ધોઈ.
આ જો કેરી અમે ફેંકતા જોઈશે. એટલે જુજી લગા નારિયેળ કહું છું એટલે નારિયેળ
હવે નારિયેળ જવાને કાલ તો જેવું કરે. કઈ નાખી જાવ છું નારિયેળમાં.
ના, તમારે કશું વધારે તો કાળું દમ છે. કાળું કેટલું જીતા તો આટલી જ.
લે કશું ના કરો.
મને તો લાગતું નહીં વિષ્ણુજીનું એટલેથી વતન આવે.
લે આ આ મને આ બધા ભારી ગયો.
अभी तेरी बारी है।
શું મેરી મેરી
कैसे कैसे जाने का, ऐसे जाने का उसको उधर से जाने का।
હિન્દી કોઈને શીખડાયું હોય?
એટલે બહાર નથી, બહાર નથી તોડતું હોય નથી આવડી ગયું.
એમ બાઈ તમારી બાની.
પણ એ અમારા બાપા એમ છે શીખવાડ્યું.
તારી છે ને આજ ભણવા ગયા તો
या कशन तुझे मुझे लगड़ तू लगड़ तुझे आज
નહીં તો રાખવું જ હતું.
અલ્યા વાલે આબરૂ ખાય, લેબુ વાળાને આબરૂ ખાઈ તમે.
પેલા વાસ્કુજી વધારે ગયું છે.
હા, વાસ્કુજી તો વધારે ના ખબર ચાલ.
પેલા લે. આખું એ થોડું આખું.
લે લે નાખજો તમે પાવડી છેલ્લે બંકો છે.
ये मजा आई जाए यार, मजा आई जाए।
આ ક્યા? હા,
આ થોડી દીકો તારે યાર.
ઓ
યા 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 યા
કુંદુ.
તમે ઠેરથી ઊંધા છો ને તે અમે ઊંધું.
વાસ્કુજી આગળ, વાસ્કુજી આગળ.
હા, કરશે બાબાની લે.
આ મારું પાંચસો પાટણ, હા.